કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે સીવી લાઠીની અંદર આ સી લાલિયા ભૂતે જે વાવ બનાવી છે એક રાતમાં, ત્યાં છે વાય પાછળ જે લાલિયા ભૂત કહેવાય એને એક રાતમાં વાય બનાવી છે ને આવી ગયા છે. એ પણ મારી દીધી છે જાળે, કારણ કે અહીંયા કેટલાયના ભોગ લીધા છે આ વાયે, એટલે જાળે મારી દીધી છે લાઠીવાળે. તો આપણે જોવા જાવી. અહીં વેરાઈ માતાનું મંદિર છે, મેલડી માતાનું મંદિર છે, એ મંદિર પણ આપણે જોવી. તો આ સરસ મજાની જો વાય, સરસ જૂનું બાંધકામ, હવે ટાંકો છે ને આ બાજુ મોટી દરગાહ હોતન છે, એની બાજુમાં જ છે હાવ. તો આ છે લાલિયા ભૂતે બનાવેલી એક રાતમાં વાય. કહેવાય છે કે લાલિયા ભૂતે એક રાતમાં વાય બનાવી હતી, પણ આ વાયે ભોગ પણ એવા લીધા હતા. ઘણા કહે છે કે ભાઈ દરિયાની અંદર પડેલો માણસ બચી શકે, પણ આ વાયની અંદર પડેલો માણસ બચી શકે નહીં. તો આ જે પહેલાં આવી રીતે વાયમાં મંદિર બનાવતા હતા, માતાજીને બેહારતા હતા. તો આ બાજુ મૂર્તિ તો એવું નથી, પણ કહેવાય છે આ બાજુ મેલડી માતા હતા. અને આ જો સરસ મસ્તીનું બાંધકામ, સરસ મસ્તીની કોતરણી કામ. અને આ બાજુ છે વેરાય માતાનું મંદિર. તો જો અહીંયા કાનમાં રસી થતી હોય તો માનતા કરે મોતીની માળાની, તો રસી મટી જાય છે કાનમાં જે આવતી હોય. આ બાજુ પણ આવું સરસ બાંધકામ છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે સરસ પણ મારી દીધી છે જાળી, મોટી જાળી છે અને નાની જાળી મારી દીધી છે, એટલે એવું બધું છે. તાળું માર્યું છે, પણ હવે આ સાવી કોઈની પાસે હોય આપણને કાંઈ ખબર નથી. તો થોડું ઉતારવાની ટ્રાય કરવી અહીંયા જો તમને તમારા ભાગમાં હોય તો થોડું ઘણું દેખાય. તો જો આવું બાંધકામ અંદર છે સરસ મજાનું, જો દેખાય છે થોડું થોડું ઘણું દેખાય. બાંધકામ મસ્તીનું છે, કોતરણી કામ પણ મસ્તીનું છે. 4-5 માળની હશે, તમે જોઈ શકો છો. અને પાણી હોતર ઘણું ભર્યું છે જુઓ. પણ આ વાય કહેવાય ને લાલિયા ભૂતે એક રાતમાં બનાવેલી વાય છે લાઠીની અંદર. તો સરસ મજાનું બાંધકામ, કોતરણી કામ દેખાય છે. જો જો પાણી હોતન ભર્યું છે.
અને જાળી મેં દીધી છે, દેખાય ને એવી. ઉપર હોતન જાળી છે અને નીચે હોતન છે આવી રીતે થાય ને એટલા માટે જાળી જ મેં દીધી, એટલે કોઈ જઈ જ ન હોય કે જોવા જાય તો પડે ને. એટલે ઉપર જાળી છે, જો ઉપર હોતન જાળી છે અને નીચે પણ જાળી છે, એટલે હવે લોકોને પડવાનો પ્રશ્ન જ નથી, કારણ કે આ વાયમાં જે લોકો પડે છે હજી સુધીમાં ક્યારેય જીવ્યા નથી. ઓછામાં ઓછા લાઠીમાંથી 7થી 8 લોકો અહીંયા મૃત્યુ પામ્યા છે. કહેવાય છે કે દરિયામાં નદીમાં તમે પડી જાઓ તો તમે બચી જાઓ, પણ આ વાયની અંદર પીડ્યા એટલે ગયા. એ આ લાલિયા ભૂતે વાય બનાવી છે. હવે એનું શું કારણ હોય એ તો ભગવાન જાણે, પણ આ સરસ મજાની લાલિયા ભૂતે એક રાતમાં બનાવેલી વાય લાઠીની અંદર.
જૂનું ગામ છે.
તો બાજુમાં જો મોટી દરગાહ છે અને બાજુમાં જ છે આપણે લાલિયા ભૂતની વાય. તો બહુ હેવી મોટી દરગાહ છે, તમે આગેથી દેખાય એવડી મોટી હેવી. બાજુમાં એક ટાંકો હોતન છે પાણીનો અને આ મોટી દરગાહ છે. આ છે લાઠીનો ટાવર ગેટ કહેવાય ને, તો આપણા ગેટની નીચેથી ગયા હતા અંદર. જ્યારે ગયા આપણે લાલિયા ભૂતની વાય જોવા. આ જો સરસ મજાનો ગેટ છે અને ઉપર છે ટાવર, પણ બંધ છે ઘડિયાળ. આ સરસ મજાનો લાઠીનો ગેટ. આ છે ભવ્ય મસ્તીનો ગેટ. જો આપણે જે ગુજરાતના પહેલા એરમાર્શલ, ગુજરાતના પહેલા એરમાર્શલ જનક કુમાર રેડ, આ એમનું મકાન છે રહેણાંક. અત્યારે તો હાલમાં એ નથી, સ્વર્ગવાસી થઈ ગયા છે 4-5 વર્ષ થયા, પણ આ એમનું રહેણાંક છે લાઠીના કહેવાય ને, ગુજરાતના પહેલા એરમાર્શલ લાઠીની અંદર થઈ ગયેલા. જો સરસ મજાનું એનું મકાન જૂનું બાંધકામવાળું. તો લાલ પથ્થરની અંદર કોતરણી કામ કરીને જો કેવા સરસ મજાના ગોખલા ટાઈપ આવી રીતે સરસ મજાનું બાંધકામ બનાવ્યું છે. આ છે સરસ મજાની બારી, જે એર માર્શલ ગુજરાતના સૌપ્રથમ એર માર્શલ એનો રહેણાંક છે. અત્યારે તો હાલમાં નથી ને આમ જો લાંબી લાંબી બધી દુકાનોના કેમ બનાવ્યા હોય એ રીતનું છે, ઉપર નળિયાવાળું. તમને બતાવું નજીક જઈને. આ છે બારણું, આને આપણે કમાડ કહીશું, કારણ કે દેશી ભાષામાં તો આપણે એને કમાડ જ કહેવી. એનો જે આગળિયારો જોવો લોખંડનો, હે, એટલે આને કમાડ કહેવી આપણે. સરસ મજાનું બાંધકામ, ત્યારે તો જૂનું થઈ ગયું છે, એટલે જેટલું જૂનું એટલું હોનું કહેવાય ને. આ ઉપર સરસ મજાના વિલાયતી નળિયા, આમ લાંબી લાંબી ઘણી દુકાનો છે. અને આ છે રોડ, ઘઉં કાઢવાનું કટર ગયું. આજે સાવંડથી આવે એ રસ્તો છે. આમ છે આગળ લાઠી. આપણે લાઠી બાજુથી આવીને આ બધું જે કહેવાય ને એર માર્શલ ગુજરાતના પહેલાં, એનું મકાન પણ આપણે બહારથી જોયું. અંદર તો બંધ છે, અત્યારે કોઈ રહેતું નથી. અને આ કટરનો બહુ અવાજ આવે છે. હજી એક કટર આવે છે. હજી ઘઉં હજી વાવ્યા જ છે, ત્યાં ત્રણ કટર આવી ગયા આપણે પંજાબ બાજુના ઘઉં કાપવાના કટર. તો બસ આવી રીતે લાઠીની અંદર જો પેલા એર માર્શલનું મકાન છે, laliya bhut ni vav છે અને ઘણી વસ્તુ જોવાલાયક છે. તમે લાઠીમાં આવો તો આ બધે જોવાલાયક વસ્તુ હોય તો બધે જોવા જાયજો, તમારી પાસે ટાઈમ હોય તો. અને હવે આપણે જઈએ છીએ કુંડળ, ના વિવાણી છે ગાય, તો ના જવાનું છે તાજે તાજું દૂધ પીવા. આપણે લાઠીથી આવી ગયા નાની કુંડળ આપણી વાડીએ. તો ઓલી બાજુ અમારે ગંગા ગા વિવાણી છે, તો સરસ મજાના નંદી મહારાજ આવ્યા છે. તમે વિડીયોમાં બન્યા રહીજો. હાલો આપણે એ બાજુ જોવા જઈએ. તો નંદી મહારાજ આવ્યા છે, જુઓ અમારે નંદી મહારાજ. અમારે ગંગા ગા વિવાઈ ગઈ આજ. આવ્યા છે નાના એવા નંદી મહારાજ, લાલ ચટક. અમારી ટમોડી લીલુડી એને વિવાવાની વાર છે ત્રણેક મહિના. આ બાજુ વાવી દીધું છે જીરું. તો ત્રસ્યા ત્રસ્યામાં જીરું છે અને આમ નીચે છે ઘઉં. તો પાઈ દીધું છે પેલું પાણ. ઘઉંનો છેલ્લો કેરો ચાલુ છે, અડધા ઉપર તો પહોંચી ગયું છે. તો ગયા છે ગા દોવા, જે હમણાં વિવાણી છે ને, તો ગયા છે ગા દોવા. તો એક છેલ્લો કેરો બાકી છે, તો આપણે એક છેલ્લો કેરો વાળશું. જો આ કોરો દેખાય ને, આ એ એક જ બાકી છે, બાકી તો બધું પવાઈ ગયું છે. તો આમ ગયા છે ગા દોવા, તો ના ઊભું રહેવું પડે, કારણ કે જે વિવાણી તાજી તાજી એટલે માથા બાથા ગોથા બોથા ઉલાળે. તો ગયા છે એ બાજુ. તો આપણે છેલ્લો કેરો વાળશું, તો પાણીની મજા લઈશું આપણે વાળતા વાળતા.
ઘઉં થાય તો ઉગવા હતન મીણ્યા છે, હળવું હળવું ઝીણા ઝીણા કોટા ફૂટી ગયા છે. પહેલી વખત નંદી મહારાજને ધવરાવે છે. જો, નંદી મહારાજ પહેલી વાર, પહેલી વાર ધાવે છે. ખીરું છે ગાનું પહેલું, આપણે પીવી સીવી. ખાલી. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. laliya bhut ni vav જોઈ લાઠીમાં, અને લાઠીના પહેલા એરમાર્શલ જનક કુમાર, જે કવિ કલાપી કહેવાય ને, તખતસિંહ મહારાજના કુટુંબના ગુજરાતના પહેલા એરમાર્શલ હતા. એનું રહેણાંક વિસ્તાર જોયો, મહેલ જેવો ડેલો બેલો બધું જમાવટ. અને વાડીએ આવ્યા. વાડીએ જે અમારી ગંગા ગાય હતી વિવાણી, અને એનું આપણે ખીરું પીધું, બહુ મજા આવી. કારણ કે એ જે કહેવાય ને એની અંદર જે વિટામિન પ્રોટીનથી ભરપૂર હોય, જે કહેવાય ને ઔષધિ ગુણ ફૂલ વધારે હોય, એટલે તમારે ગમે ત્યારે ગાયનું જે પહેલું કહેવાય દોવાનું ખીરું એ પીવું જરૂરી છે, શરીર માટે બહુ સારું. એટલે આપણે એ ખીરું પણ પીધું અને હવે દી આથમાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે. તો હાલો જલ્દી જલ્દી કરી નાખો સબસ્ક્રાઈબ. તો મળશું આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye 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 bye. કરો સબસ્ક્રાઈબ. હાલો.